પણ આ ભુવા ભુવા ભટકી ફરી ફરી અને શંકાઓ મગજમાં લઈ લીધી કે ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું. હું એવું કહું છું, મારા સાનિધ્યમાં બેઠા છો, રોજ કહું છું, હજુ કહું છું, તમે મારા શરણે એક વખત આવી જાય, કોઈના બાપની તાકાત નહીં તમારી પર મૂઠ મારી જાય. ગમે ત્યારે ચાન્સ મળી જાય ને તો માડી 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 માડી, શું કરું કહો? હવે આટલા બધા હજારો ટોરામાં મેં તમારું નજર તો મારી, એટલે સમજી લો મારી નજર પડી એટલે આવી જઈ વાત. ઘેર બેઠા હું વાપરી લઉં છું, આમ થાય ચાલુ બાઈ કે વાત કરો એ વાપરી લઉં છું, તો ભાઈ અહીં રૂબરૂ ચમ ના વાપરું? એટલે શંકા ના કાઢ નાખો કે માતાજી નહીં, જો ન સાક્ષાત છું, જો જો ભલે દેખાતી નહીં પણ તમને વિશ્વાસ છે ને, બસ એમ. એટલે એટલે નિરાશ નહીં થવું, કામ ના થાય તો નિરાશ નહીં થવું, નહીં થવું, નહીં થવું. મન વારી લેવાનું, ભલે કામ ના થયું કોઈ વાંધો નહીં, આવતો રવિવાર, ભલે આવતો રવિવાર, આવતો રવિવાર, આવતો રવિવાર, એમ કરતા કરતા રવિવારની ગણતરી ખબર નહીં પડે ને એટલા આગળ વધી જશે ને છ મહિના પછી ખબર પડશે, માં જેની હું માંગણી કરતો હતો ને હવે એ વસ્તુ મારે જોઈતી થઈ જાય કે નહીં? અમુક દીકરો હોય કે માં મન ફલાણી છોકરી ગમે, મારે એની જોડે જ કરવું છે. અમુક દીકરી એવી પ્રાર્થના કરે કે માં મને મારો કોઈ છે પ્રેમિકા, એ મારે કર એની જોડે લગ્ન કરવા છે, કંઈક હોય છે, હું જોઉં છું અને સત્ય જ છે ને. તો મને ખબર હોય કે દીકરી તું અત્યારે પ્રેમમાં પ્રેમમાં અત્યારે તું બધી માતા હોય ભગવાને પ્રાર્થના કરસ, પણ એ તારા યોગ્ય અને ભગવાને તારા નસીબમાં લખ્યું એટલે ચોપડા વાંચી આવું જઈને, આના લેખમાં નહીં. હવે દીકરી માથા પછાડે, મારી મારે તો અહીંયા જ કરું, ચમનું થાય કહો. કોઈ દીકરો માથું પછાડી લોહી કાઢે, માં મારે તો અહીંયા જ કરવાનું, ગમે તેને મનાઈ લે, તું પ્રાર્થના કરું છું એના બાપાને મલાઈ લે, માને મલાઈ લે, આવા બધા બહુ આવે પ્રાર્થના વાળા, હું જોઉં છું. પણ તમે તમારા નસીબમાં જ નહીં, તમારા માટે યોગ્ય જ નહીં, હું કેમનું આલુ મન કહો હેડો આલુ અલાય મારથી તમારી એ હટ આગળ જતા જેટલી નુકસાનકારક હોય તો હું માતા જોણું, તમે જોણો, મારા કરતા હોશિયાર છો તમે. અમુક તો કે મારી તું હોંભરતી એટલે હોંભરું છું, અહીં ઉપર આવીને કે જો હું કહું એનું બધું કે હું ચમ ના પાડું. આગળ જતા એને જેટલા કકરાટ થવાના હોય, ઝઘડા થવાના હોય, કોઈ એવી દીકરીનો સ્વભાવ ચેવો હોય, કોઈ દીકરી જોડે કોઈ વસ્તુ હોય, ગમે તે, પણ આગળ જતા એને એટલું નુકસાનદાયક હોય અને એનું જીવન બરબાદ થવાનું હોય, અને મારા સાનિધ્યમાં આવી અને તમે આવી પ્રાર્થના કરો ને મને જીવન તમારું હોંપ્યું હોય તો તમારું જીવન બરબાદ થાય એવું ક્યારે હું મેલડી કામ કરું?
તો મારું જે તે કાર્ય હશે ને એ તમારા સારા માટે જ હશે. તમારું હું કામ ના કરું ને તો એ તમારા માટે આગળ જતા સો ટકા હિતકારક હિતકારક ને હિતકારક છે. હું મેલડી આવું કહું, પણ તમને અત્યારે એવું લાગે માતાજી હોંભરતા નહીં, કોમ નહીં કરતા, એટલે કોમ વારી નહીં, તમારું કોમ કરી આલું. માવતર બનીને બેઠી છું, માં જેવા વાલ કરું છું. આ શું ખોટું? એટલે હું તમને એ જ શીખવાડીશ કે દોડવાથી નહીં ભલું થાય. ચોય આ ભુવન પેલો ભુવન પેલો ભુવન પેલો ભુવન ભુવન પંત કહેતા નહીં કહેતા પાંચસો ભુવા કરી નાખ્યા. અને પાંચસો ભુવાની માતાઓ જો તમારું પાંચસો માતા ભુવાની પાંચસો માતાઓ હશે, પાંચસો માતાઓ તમારું હારું નહીં કરી શકતી, તો હું ચઈ ખેતની મૂડી છું તો હું તમારું ભલું કરી આલું. પણ એ પાંચસો ભલે ફર્યા, પણ છતાંય તે મેં હમણાં કીધું નહીં, તમારી માય મારા સાનિધ્યમ લઈને આવીશ. એ પાંચસો ફર્યા પણ પાંચસો એકમી હું મેલડી મળી છે ને એટલે સમજી લો તમારો બેડો પાર પાર ને પાર જ છે. પણ મારી વાત બહુ ઊંડાણની સમજો, બધા દરેકને કહું છું, જો તમે ભોળિયા છો, તમે ગરીબ છો, તમે દુખિયારા છો, આ તમારે દુઃખનું, આ તમારું ભોળપણનું, આ તમારી ગેરસમજનું, દુનિયા તમને તમારો ગેરફાયદો ઉઠાઈ લે છે, તમને ખબર નહીં પડતી. તમારો ફાયદો ઉઠાડી લે. તમે દુઃખ લઈને જાઓ છો ને કોઈ ભુવા આગળ, મને દુઃખ છે, મને આ તકલીફ છે, તો કે આવો બેહો, ચા બા પીવડાવો કે લાવો જોઈ આલીશું, આટલા રવિવાર ભરો ને પછી એમ કે આ વિધિ કરવી પડશે, અગિયાર હજારની વિધિ થશે, વીસ હજારની વિધિ થશે, પચીસ હજાર થશે, આ વસ્તુ મંગાવવી પડશે, ફલાણું ધૂપ લાવવું પડશે, ફલાણી કલેજી લાવવી પડશે, એમ કરી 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 અને તમને પૈસાથી તોડી નાખે અને માનસિક તોડી નાખે છે. તનથી, મનથી અને ધનથી ત્રણેય બાજુથી તમે તૂટી જાઓ છો આ રખડવામાં ભટકવામાં, તમને નહીં ખબર પડતી. વિચારો, તમારી આત્માને પૂછો, તરત જવાબ આવશે કે હા માં તારી વાત સાચી છે, અમે તનથી તૂટ્યા, ધનથી તૂટ્યા અને મનથી તૂટ્યા. જ્યાં એટલે કે કોકે કરી નાખ્યું, કોકે મૂઠ મારી લીધી, એવા શંકાઓ વેમ ગાલે એટલે તમે મનથી તૂટી જાય, ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું, જેઠવાણીએ કરી નાખ્યું, હાહુએ કરી નાખ્યું છે, મારી વહુએ કરી નાખ્યું છે, મોમાએ કરી નાખ્યું છે, બાજુવાળાએ કરી નાખ્યું છે. આ બધી માનસિકતા લઈ લઈ અને તમે દુખી થયા મનથી, વેર ઝેર ઘરમાં ગાલ્યા, આ બધી શંકાઓ કરી. ભાઈએ તો બાપડો જાણતોય ના હોય ભાઈએ મૂઠ મારી, અને બીજો કોઈ ભૂવો કહી દે તમારા ભાઈએ તમારી પર કર્યું છે, ઘેર આવીને તમારે એ ચેટલી દરાર પર એ તમને ખબર નહીં પડતી.
એ તમારી માં ઘેર બેઠેલી કુળદેવી રોતી હોય કે મારી દીકરાની ગેરસમજ અજ્ઞાનતાના કારણે આ બધા બધા પચીસ પાંચસો ભુવા ભુવા કરી કરી અને લોકો મનમાં વહેમ ગાલે ગાલી અને મગજ બગાડ્યું અને ભાઈઓને જુદા પાડ્યા. એમ તમારી માં ભાઈઓ હાથર ભેગા કરતા રોતી હોય કે મારા દીકરા ત્રણ છે ને તો ત્રણે ત્રણ મારા ભેગા બેહીને નિવેશ કરે. પણ આ ભુવા ભુવા ભટકી ફરી ફરી અને શંકાઓ મગજમાં લઈ લીધી કે ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું. હું એવું કહું છું, મારા સાનિધ્યમાં બેઠા છો, રોજ કહું છું, હજુ કહું છું, તમે મારા શરણે એક વખત આવી જાય, કોઈના બાપની તાકાત નહીં તમારી પર મૂઠ મારી જાય. એની એની એ વિદ્યા એને નુકસાન ના ના ખવડાવ ગોળા સોલંકી પેટીની Khunkhaar Meldi નહીં. આ કહેવાનું એટલે થાય છે કે મારા સાનિધ્યમાં આવો છો છતાંય આવી શંકાઓ કરો કે ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું. જશો ભુવાઓ છો તો મને વાંધો નહીં, જાઓ, હું કોઈ ભુવાથી મારે કોઈ વિરોધ નહીં, બધાય ખોટા છે એવું નહીં કહેતી, કઈક સાચા છે કઈક છે, પણ તમે તમારી સ્વાર્થ રાખો છો ને, મને દુઃખ મટી જાય ચાર દાડામાં, પાંચ દાડામાં, અઠવાડિયામાં, પચીસ દાડામાં, એ સ્વાર્થમાં પચીસ દાડામાં મટાડવા માટે તમે શું કરી બેહો છો તમને પોતાને નહીં ખબર હોતી. કોઈ એવું કે હવા મહિનામાં સારું કરી આલું, આ વિધિ કરી આલો, એટલે હવા મહિનો તમે જાઓ આશા રાખી કે હવા મહિનામાં તમને સુખ મળી જશે, કે પચીસ હજાર તો કે ભુવાજી પચાસ હજાર આલું, પણ હવા મહિનામાં સુખ દેખાવું જોઈએ. ભુવો પચીસ હજાર લઈને ઘેર જતો રહે, હવા મહિને પૂછવાય ના આવે ગોડા, આવે પૂછવાય આવે જ કોઈ દાડો કે આ પચીસ હજાર રૂપિયા લીધા, હવા મહિનો થઈ ગયો, ભુવાજી શું કરું, હરખો જવાબ નહીં આલે ફરી. એને તમને સ્વાર્થ હતો મારું દુઃખ મટી જાય પચીસ દાડામાં, અને ભુવાન સ્વાર્થ હતો હા હા આવ્યો હારો મૂર્ખો. એને પાંચ ની પચીસ ની આશા હતી ને તમને તમારો પચીસ દાડાની આશા હતી. બે ગધેડા ગધેડા ભેગા થયા. હા શું ખોટું? પછી કે ફલાણા ભુવાએ મારી કરી, તું હાથે કરી મૂર્ખો બન્યો, તાર દુનિયા તને છેતરી જાય. એમાં દોષ કોનો? ભુવાનો કહેવાય એ તમારો દોષ તમારો છે. તમે જાઓ અને તમે છેતરાવા જાઓ તો વધેરવાના જ છે ને, હાથે કરીને વધેરાવા જાઓ છો તો. હું હજુ કઉ છું, કોઈ ભુવાથી વિરોધી નહીં હું માતા, કોઈ ભુવાનું વ્યક્તિગત નામ નહીં દેતી, પણ આજ બધું આ બધું ચાલતું હોય છે. તમે ગરીબ છો, ભોળિયા છો ને, દયા આવે છે મન કે ગોડા છેતરાશો નહીં, પૈસા વગર શું દુઃખ ના મટે? આ લે, કોઈને એક રૂપિયો બતાય મને ગોડા મેં મેલડીએ લીધો હોય, હજારો નો તારી નાખ્યા.
હજારોને તારી નાખ્યા મેં માતાએ. એટલે આ તમારા માટે જ કહું છું, મને મને કશું જ નહીં, મને શું મળવાનું? તમે આવશો કે નહીં આવો, મને શું ફરક પડશે? પડશે? દુનિયાની દ્રષ્ટિએ તો બધું જે વિચારે, પણ હું ચમ બેઠી છું ને એ તો મારો રોમ અને તમારી ઘરની માં જોવાના છે કે હું અહીં ચમ બેઠી છું. નહીં મારે છેતરા દેવા ચમ એ બહુ દુખી થયા તમે અજ્ઞાનતામાં. એટલે હજુ કહું છું, મારા સાનિધ્યમાં એવી શંકા કાઢી નાખજો કે કોઈએ કરી નાખ્યું. જો કોકે કરી નાખ્યું હશે ને હાથ ચુકલી મૂઠ મારી હશે, હજારમાંથી કદાચ એક ટકોય કોઈ એક ભાવિક એવો હશે ને કોઈએ કીધું હશે ને, તો સપને કાનમાં કહી દે કે દીકરા એક લીંબુ લઈ એક ટોકણી મારીને ચાર રસ્તે મેલ્યા, તારી મૂઠ નાખી દઉં, કહી દઈશ. પણ આ જોજો મારા શબ્દો સંભળાય છે તો આવી શંકા કાઢી નાખજો. અત્યારે એવી કોઈ વિદ્યા નહીં રહી. અત્યારે કોઈને એવા અઢી શબ્દ, સાડા ત્રણ શબ્દ, સાડા સાત શબ્દ એવા મંત્રો આવડતા નહીં. અત્યારે તો ભુવા બધા એકબીજાનું જોઈ જોઈને શીખે છે, પેલો આમ પેલો આમ, પણ અત્યારે અસલમાં કોઈને મંત્રો આવડતા નહીં. કોઈ તાંત્રિક વિદ્યા વાળો હોય ને એને કહી દેજો જાઓ મારા સાનિધ્યમ જઈને ચોકીઓ માર દે, મારો પગ પડું ને તો ગમે તેવી ચોકીઓ તોડી નાખું માતા. ગમે તેવી ચોકી મારી હોય ને, મારો Khunkhaar Meldi પગ મેલું ને તૂટીને ચાર થઈ જાય. એટલે એવી કોઈ વિદ્યાઓ સ નહીં જગતમાં. અત્યારે તમારું કામ થશે તો કોઈ મંત્રો વાપરવાથી નહીં થાય, કોઈ હવન કરવાથી નહીં થાય, કોઈ વારણ કરવાથી નહીં થાય. અને કોઈ કરી આલતું હોય તો કહો કે હા માં, મેં ફલાણા જોડે વરાવડાવ્યું તારના અમે સુખી છીએ. ઉપરથી ઘરમાં વારણ કરો ને પછી બીજે દાડો નુકસાન પડે અને એ પછી હવા મહિનામાં સારું થવાનું કીધું હોય ને, પણ હવા મહિનામાં તો તમને એવો દુઃખનો પહાડ તૂટી પડે ને કે તમે દુઃખી થાવ, આ ભૂવો અમાર ઘેર આવ્યો અને અમારે દુઃખ આવ્યું. અને પછી બીજે જાઓ એટલે ભુવાની બદનામી કરવાની કે ફલાણા ભુવાજી આયા હતા ફલાણા આટલું કર્યું અને પછી મને દુઃખના દાડા ચાલુ થયા. તો ભુવાએ તમને આમંત્રણ નતું આલ્યું, તમે આવો, તમે જ્યાં હતા તમારા ઘર જ ના મારે. એટલે કોઈ ભુવાનો દોષ નહીં કાઢવો કે આ ભુવાને લીધે આવું થયું. તમે એમણે કોકે કરી નાખ્યું હોય કરીને કોઈની કોઈની નિંદા કરવાની જરૂર નહીં. તમે મૂર્ખા હતા અને દુનિયાએ મૂર્ખા બનાયા એમ કરી અને વાત મૂકી અને નવેસરથી એક જીવનની શરૂઆત કરો. હું Khunkhaar Meldi બેઠી છું. સુખ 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 સુખ, બસ સુખ સુખ ના સુખ, જો જોઈએ તો સુખી થઈ ગયે, સુખી થઈ ગયે. અરે પણ શેની પાછળ દોડો છો એ તો જુઓ.
શોર્ટકટ હોય આમાં? અહીંના હાઈવે જવાના શોર્ટકટ રસ્તા બહુ હોય. અહીંથી આમ જાવ તો શોર્ટકટ પડે, અહીંથી આમ જાવ તો લાંબુ પડે. આ શોર્ટકટ છે? અને ભગવાનના ધર્મના માર્ગ ઉપર શોર્ટકટ વાગે? પેલા અહીંથી શોર્ટકટ મારીને ડાયરેક્ટ આપણે ઉપર બેસી જવું. કોઈ વ્યક્તિ ધૂણતો હોય ડાયરેક્ટ એમ કે હું ગાદી પર બેસી પ્રવચન કરું, તમે હો ભરવાય રહો. એવી રીતે શોર્ટકટ ના હોય જીવનમાં. સુખનું શોર્ટકટ નહીં. અને જમાનો તમે શોર્ટકટ નો લાયા છો, ચો મેર પડશે? બધી વસ્તુ શોર્ટકટમાં મળશે. બારમા ધોરણનું નહીં ભણો ને, પણ રિઝલ્ટ જોતું હોય તો એ શોર્ટકટમાં મળી જશે. બાર પાસ આ નહીં મળે. એટલે દોડવાનું બંધ કરી દો, શોર્ટકટ મારવાનું કે પચીસ દાડામાં સારું થઈ જશે, છ મહિનામાં સારું થઈ જશે. હું તો એવું કહું, હું તમને દાવો આલતી નહીં, ગેરંટી આલતી નહીં. હજુ કહું છું, હું તમને એવું નહીં કહેતી કે તમે મારા પારે આવજો બધાને સુખી કરી દઈશ. હું એવું નહીં કહેતી. હું તો જેમ તમે ડોક્ટર જોડે જાવ છો ને પોતાનું દુઃખ લઈને, દર્દ લઈને, કે ડોક્ટર સાહેબ અહીં પેટમાં બહુ દુખે છે, તો ડોક્ટર શું કહે કે ચિંતા ના કરશો, મટી જશે, આ તો થોડો એક દુખાવો હતો, હું તમને બે ચાર મહિનાની દવા આલું છું અને થોડી ચરી પાડજો, ત્રણ મહિનામાં તમને સારું થઈ જશે. એટલે ડોક્ટરે શેની કઈ દવા આલી છે એ તમને ખબર નહીં હોતી કે ડોક્ટરે શું ઉર્દુ ભાષામાં લખીને આલ્યું છે. તોય મેડિકલમાંથી લઈને દવા લઈને તમે ઘેર ખાવશો, તમને સારું થઈ જાય છે ને. પણ ડોક્ટરને પોતાને એવી અંદર આત્મામાં વિશ્વાસ હતો કે આને તકલીફ વધારશે, આને મટે એવું નહીં. પણ છતાંય ડોક્ટર એવું કહે કે એક બે રિપોર્ટ કઢાવી લો કે આ તે, એમને આશ્વાસન આલે ચિંતા ના કરશો, મટી જશે. એવી રીતે તમે મારા પારે દુઃખ લઈને આવો છો ને, તો હું આશ્વાસન આલું છું કે ચિંતા ના કરશો, તમારા દુઃખ દર દૂર થઈ જશે. મારા આશ્વાસન આલવાથી તમારું દુઃખ દૂર થઈ જાય છે, તો પછી મારા આશીર્વાદ આલવાથી તો તમારી પેઢીઓ તારી નાખું. આશ્વાસન જ આલું છે ને. કોઈ દીકરો એમ કે માં મને બહુ તકલીફ, ચિંતા ના કરીશ, એટલું કહું ને એનું દુઃખ જતું રહે. અનુભવ છે. માં ત્યાં કીધું ને તારનું સારું થઈ ગયું, તારો માથે હાથ પડ્યો ને સારું થઈ ગયું. એટલે હું ગેરંટી નહીં આલતી કે આવજો મટાડી દઈશ, કોઈને કીધું છે? પણ હું તમને, તમે મારા પારે આયા છો તો મારે તો મારું કર્તવ્ય છે તમને કંઈક માર્ગદર્શન કરું, સારી સલાહ સૂચન આલવી. એટલે તમે છ મહિના આવો છો તો છ મહિનામાં કઈ રીતે સુખ મળે એ જ તમને શિખામણ આલું છું. તમારી કુળદેવી સિવાય રોજ કહું છું, રોજ કહેતી રહીશ, પેલા કહેતી હતી, અત્યારે કહું છું, પેલા પછી કહેતી રહીશ કે તમારી ઘરની કુળની માતા સિવાય જગતમાં તમારો ક્યાંય ઉદ્ધાર થશે?